આ બાબતે મારા બાપુ એક કાર્યક્રમનું આયોજન કરે છે, જે કાર્યક્રમની અંદર તમને આમંત્રણ દેવાની પોતે ના પાડી રહ્યા છે. આ બાબતની વાત અનિરુદ્ધસિંહ દ્વારા જયરાજસિંહને કહેવામાં આવી. તો
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ન્યૂઝ રૂમ ચેનલ દ્વારા ગણેશભાઈ ગોંડલનું એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. એમાં મિત્રો ગણેશભાઈ ગોંડલ જણાવી રહ્યા છે કે કેવી રીતે ગોંડલ અને રીબડા વચ્ચે જે વિવાદ સર્જાયો હતો અને શા માટે સર્જાયો હતો તેઓ આ ઇન્ટરવ્યૂમાં જણાવી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે આ ઇન્ટરવ્યૂનો એક નાની એવી ક્લિપ આપણે અહીં જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
મહિપતસિંહ દ્વારા જ્યારે ભૂતકાળની અંદર મરસિયાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, એ પણ જ્યારે કાર્યક્રમ મહિપતસિંહના આંગણે થતો હતો ત્યારે પહેલાં અનિરુદ્ધસિંહ પોતે પણ મારા ઘરે આવી મારા પિતાશ્રી જયરાજસિંહને મળી અને વાતચીત કરેલી કે ભાઈ આ બાબતે મારા બાપુ એક કાર્યક્રમનું આયોજન કરે છે, અમને આમંત્રણ દેવાની પોતે ના પાડી રહ્યા છે. આ બાબતની વાત અનિરુદ્ધસિંહ દ્વારા જયરાજસિંહને કહેવામાં આવી. જયરાજસિંહનો એ જ જવાબ હતો કે ભાઈ એમ કાર્યક્રમ અનિરુદ્ધસિંહના પિતાશ્રી કરતા હોય તો એમના વ્યક્તિગત ઈચ્છાની વાત છે, વ્યક્તિગત મતની વાત છે કે ભાઈ એમને કદાચ કોઈને આમંત્રણ આપી અને ન બોલાવવા હોય તો એનો વ્યક્તિગત નિર્ણય હોય છે. એમાં ક્યાંય અમને ખરાબ લાગ્યું હોય કે ક્યાંય અમને.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈને કે ગણેશભાઈ ગોંડલ જણાવી રહ્યા છે કે કેવી રીતે રીબડા અને ગોંડલ વચ્ચે વિવાદ સર્જાયો હતો. તો મિત્રો, આ ગણેશભાઈ ગોંડલ સાથેનું ઇન્ટરવ્યૂ છે તે ન્યૂઝ રૂમ ચેનલ દ્વારા લેવામાં આવ્યું છે. તેનું આખું ઇન્ટરવ્યૂ એ ન્યૂઝ રૂમ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. ત્યાં જઈને તમે ગણેશભાઈ ગોંડલ સાથેનો આખો ઇન્ટરવ્યૂ જોઈ શકો છો. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.